નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ mukeshkumar Janiમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે લોકસભા 18મી લોકસભા માટેનું ઇલેક્શન સમગ્ર ભારત દેશમાં ચાલી રહ્યું છે. આપ સૌ જાણો છો કે જુદા જુદા ફેઝમાં આપણી ગુજરાત રાજ્યમાં પણ 7મી મે 2024ના રોજ લોકસભાનું ઇલેક્શન યોજાવા જઈ રહ્યું છે. આ 25 સીટો માટેની જ્યારે લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે આપ સૌ જાણો છો કે દરેક પોતાના કામમાં વ્યસ્ત હોય છે, દરેક પોતાના સ્વપ્ન પૂરા કરવામાં વ્યસ્ત હોય છે. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે દેશનું સ્વપ્ન પૂરું કરવા માટે પણ, લોકશાહીને જીવંત રાખવા માટે પણ મતદાન કરવું એ એક આપણી નૈતિક ફરજ છે. આ સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સર્વેને એક આગ્રહભરી વિનંતી કરું છું કે આપ 7મી મેના રોજ ગુજરાત રાજ્યની જ્યારે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે આપ અચૂક મતદાન કરો. આપ સૌ જાણો છો મિત્રો કે એક સામાન્ય આપણી દીકરીનો સંબંધ કરવો હોય તો પણ આપણે એનું આખું કુટુંબ જોતા હોઈએ છીએ, છોકરાનું ચારિત્ર્ય જોતા હોઈએ છીએ, એમનું આખું ખાનદાન જોતા હોઈએ છીએ. તો આ તો જ્યારે આપણા આખા દેશની, સમગ્ર દેશની લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે અને સમગ્ર દેશનું સુકાન જેના હાથમાં સોંપવાનું છે, તો સ્વાભાવિક છે કે આપણે શા માટે પાછળ રહેવું જોઈએ. 18 વર્ષ જે પહેલીવાર મતદાન કરવા જઈ રહ્યા છે, 18 વર્ષ પૂર્ણ કર્યા છે, એ બધા યુવા મિત્રોને પણ વિનંતી છે કે તેઓ પણ અચૂક મતદાન કરે અને ગુજરાત રાજ્યમાં અત્યાર સુધી ન યોજાયું હોય એવું મતદાન આપણે કરીએ. મિત્રો, આપણા સર્વેની પસંદગી જુદી જુદી હોઈ શકે, ખાવામાં પણ અલગ પસંદગી હોય છે, પહેરવેશમાં પણ અલગ પસંદગી હોય છે, સિનેમા જોવામાં પણ અલગ પસંદ, તો પછી ઉમેદવારોની પસંદગીમાં પણ પસંદગી અલગ અલગ હોઈ શકે છે. પરંતુ મતદાન એ આપણી નૈતિક ફરજ છે અને આપણે મતદાન અચૂક કરવું જોઈએ. મિત્રો, આપ સૌ જાણો છો કે એક વોટની કિંમત શું છે. એપ્રિલ 1999માં અટલ બિહારી વાજપેયીની સરકાર હતી, 13 મહિના ચાલી હતી અને માત્ર એક વોટના કારણે તેઓ હારી ગયા હતા. 2004માં કર્ણાટક વિધાનસભાની ચૂંટણી હતી અને તેમાં કૃષ્ણમૂર્તિ માત્ર એક વોટથી મિત્રો હારી ગયા હતા. 2008માં રાજ્ય વિધાનસભાની ચૂંટણી હતી, એમાં સીપી જોશી ચૌહાણ કલ્યાણસિંહ સામે માત્ર એક વોટથી હારી ગયા હતા. મિત્રો, 1876માં અમેરિકાના જે રાષ્ટ્રપતિ હતા એ પણ એક વોટથી હારી ગયા હતા. 1979ની વાત છે, એમાં પણ ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી માર્ગરેટ થેચર જે હતા એ પણ એક વોટથી જીતી ગયા હતા. એટલે આપ સૌ જાણો છો કે એક વોટની કિંમત શું છે. તો આપણે સાથે મળી સૌ મતદાન કરીએ. અને હવે જો તમને કોઈ પણ ઉમેદવાર પસંદ ના હોય તો નોટાનો ઓપ્શન પણ ખુલ્લો છે, એ પણ તમે નોટામાં પણ તમે વોટ આપી શકો છો. પરંતુ વધુમાં વધુ મતદાન થાય તેવી આપ સૌને આગ્રહભરી નમ્ર અપીલ છે. જય ભારત, જય હિન્દ.